રોટલી કે પૂરી સાથે ખાવાની મજા આવે તેવું બધા જ ગુજરાતીઓનું ફેવરિટ આ શાક ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા ભીંડાની રેસીપી. આજે આપણે ભરેલા bhinda nu shak ફક્ત 10 જ મિનિટમાં બનાવીશું. બધા જ ગુજરાતીઓનું ફેવરિટ અને લગ્ન પ્રસંગમાં બને એવું સ્વાદિષ્ટ ભરેલા bhinda nu shak બનાવવાનું શરૂ કરીએ. ગુજરાતી અવનવી રેસીપી જોવા અને શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ archana' kitchenને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. રોટલી કે પૂરી સાથે ખાવાની મજા આવે તેવું સ્વાદિષ્ટ અને મસાલેદાર ભરેલા bhinda nu shak બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી ભીંડી લીધેલી છે. આ શાક બનાવવા માટે મેં અહીંયા આ પ્રકારની ભીંડી લીધેલી છે. મિત્રો, મેં અહીંયા નાની સાઇઝના અને કૂણા ભીંડા લીધેલા છે. મિત્રો, આ રીતે આપણે ભીંડાને કટ કરી લેવાના છે. હવે મેં અહીંયા બધા જ ભીંડાને આ રીતે સુધારી લીધા છે. તો હવે ફટાફટ મસાલેદાર bhinda nu shak બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન ગરમ કરવા રાખેલી છે. હવે તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. bhinda nu shak બનાવવા માટે હંમેશા તેલ થોડું વધારે લેવાનું હોય છે, પરંતુ તમે તેલ ઓછું ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. મિત્રો, અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે તેમાં 5થી 6 મેથીના દાણા એડ કરી દઈએ. મિત્રો, મેથીના દાણા એડ કરવાથી ભીંડામાં રહેલી ચિકાસ છૂટી પડતી નથી. હવે તેલમાં સુધારેલો ભીંડો એડ કરી દઈએ અને સાથે જ મસાલામાં સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી હળદર પાવડર એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ભીંડા મસાલા સાથે સારી રીતે કોટ થઈ ગયા છે. હવે ઢાંકણ ઢાંકીને ભીંડાને 5થી 10 મિનિટ સુધી કૂક કરી લઈએ. મિત્રો, આપણા ભીંડા કૂક થાય છે ત્યાં સુધી આપણે ભીંડામાં એડ કરવાનો મસાલો એકદમ ફટાફટ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂકો લીધેલો છે, સાથે 3 ચમચી જેટલો ચણાનો લોટ પણ શેકીને લીધો છે.
ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. મિત્રો, હવે તેમાં મસાલા એડ કરી દઈએ. તેના માટે સૌથી પહેલાં અડધી ચમચી જેટલી હિંગ, 3 મોટી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર લીધો છે. અહીંયા ધાણા જીરું પાવડરનું પ્રમાણ વધારે લેવાનું છે. ત્યારબાદ 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને સાથે જ 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. સાથે જ 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. 3થી 4 લસણની કળીને વાટીને એડ કરી દઈશું. હવે અડધા કપ જેટલા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ સ્વાદિષ્ટ ભરેલા ભીંડાના શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. મિત્રો, 5થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો ઢાંકણ ખોલીને ભીંડાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ભીંડા સારી રીતે કૂક થઈ ગયા છે અને આ રીતે ચમચા વડે ભીંડાને દબાવીએ તો એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ભીંડામાં કોઈ પણ જાતની ચીકાશ પણ નથી રહેલી. તો હવે ભીંડામાં તૈયાર કરેલા મસાલાને એડ કરી દઈએ અને ભીંડાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મસાલા ભીંડા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની આંચ પર 2થી 3 મિનિટ માટે મસાલા સાથે ભીંડાને કૂક કરી લઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર ભીંડામાં સારી રીતે ભળી જાય. મિત્રો, 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલા ભીંડા સાથે સારી રીતે કૂક થઈ ગયા છે. તો ફક્ત 10 જ મિનિટમાં આપણા ભરેલા bhinda nu shak તૈયાર છે. તો ચાલો હવે તેને સર્વ કરી લઈએ. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેશો. સાથે મારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.